તો અહીંયા મારા મમ્મીના સબસ્ક્રાઈબર મળ્યા છે અને ફોટો પાડે છે, ફોટા શૂટિંગ થાય છે અહીંયા.
એ બંને ફેમિલી વ્લોગ બનાવે છે, બહુ સારો એવો, તો સપોર્ટ કરજો. તમારી ચેનલનું નામ કયો?
આરતી પરેશ વ્લોગ.
હા હા,
મુકેશભાઈ સરવૈયા.
મજામાં. જય રામાપીર, જય રામાપીર.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 10:30 ને અમારે જવાનું છે કોટડે. અસમા બેનના ભાણિયાના કર છે તે કરમાં જવાનું છે. હું તૈયાર થઈ ગઈ છું ને એના પપ્પા તો ગાડી લોસે છે, પપ્પા તૈયાર થઈ જશે.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? રેડી થઈ ગયો છું ને આજ જવાનું છે કર્મા લાપસી છે, ઊંચા કોટડા સાઉન્ડમાંના દર્શન કરવા જવાનું છે. તો સાઉન્ડમાંના દર્શન કરીએ અને કોની લાપસી છે, આમના બેનના છોકરાને કરશે, તો એના કર્મા જવાનું છે અને રેડી તૈયાર થઈ ગયા છે. ગાડી લૂસતો હતો મિલુભાઈ જો અમારે.
અત્યારે ગાડી લેસન વારો આવ્યો, ધોવાનો વારો મારો હોય ને લૂસવાનો વારો હોય એનો.
મિલુભાઈ જો તૈયાર થઈ ગયા છે.
તો અમારે મિલુભાઈ તૈયાર થઈને બેસી જશે.
મને ઓળખો, મને ઓળખો.
આ ઓળખાયો તૈયાર, ઓળખાયો તૈયાર હતું, પેક કરી દીધું બધું.
હે, એટલે હવે ઓળખાણો? એટલે હજી નહીં ઓળખાણો?
હજી ના નહીં ઓળખાય.
હવે ઓળખાણો? હા, હવે ઓળખાઈ ગયો. કેમ પણ? તો મારે જવાનું છે, મારા મમ્મીને જવાનું છે, મારા પપ્પાને જવાનું છે. હાલો હતા કોટડા.
કોટડા. તો હાલો જઈ કોટડા ને કોટડા જઈને મળીએ.
તો ભાઈ પહોંચી તો ગયા છીએ આપણે કોટડા, પણ હવે દર્શન કરી આવી. પહેલા તો ગોતવા પડશે મહેમાનને, ક્યાં છે બધા આપણને કઈ ખબર ન હોય કા.
હા, હજી ગોતવા પડશે ને પેલા ક્યાં ચાર પ્રસાદી બનાવવા કોણ ખબર હવે.
એવું છે. તો આ ભાઈ તો જો માસ્ક કાઢતા જ ને, ગરમીનો એટલી બધી ગરમી છે તો એવું છે.
એટલે નો મજા આવે તડકાનો.
તો આજે પબ્લિકે ઘણું બધું છે ભાઈ, તો આપણે જઈએ દર્શન કરવા અને ગોતીએ ક્યાં છે ઈ. તો થઈ ગયો છે ટાઈમ ભાઈ પ્રસાદીનો, પ્રસાદી લેવા બેસી ગયા છે અહીંયા. મિલુના મામા છે આ. તો મિલુને અમે બધા એક સાથે જો પ્રસાદી લેવા બેસી ગયા છે. નિવેદ છે, ચાક રોટલી ને બધું, પ્રસાદી લઈ લઈએ.
હાલો અમે જમીન પ્રસાદી લઈ લીધી છે સાઉન્ડ માની ને ખોડિયાર માની ને હવે જઈ છે ઉષા કે પગે લાગવા.
ઓકે, જય માતાજી.
બાપ દીકરો બે ઊભા છે.
કેમ છો? મજામાં? મજામાં ભાઈ? હાલો પડી નાખીએ.
આ તમે પ્રસાદી લઈ લીધી કે બાપ દીકરા એ
હા, પ્રસાદી તો લઈ લીધી છે ને, હવે નવરાઈ થઈ ગયા છે, તો હવે છે ને ધીમે ધીમે કરીને ઘેરે જઈએ હવે.
જઈ? હા, ઉષા જઈ પગે લાગવા.
હા, એવું બધું છે.
હા,
હવે લાપસી વાળા બે મળ્યા કે ન મળ્યા? આ જો મામી આવી ગયા, એટલે મામીને બતાવી ગયો. આ મારા મામી.
જો આ મારા મામી એવા છે.
અમારે માથે જ આવું. હે,
હા, અમાર માથે જવાનું છે.
એમ આટો માર્યો દેખાડું આ.
હે, આજ પણ તમે નાસ્તો ને હમણાં નીકળી આગળ તો
મારી પાસે ફોન ઘીરે પડ્યો મારો.
ઘેર ફોન પડ્યો તમારો.
હવે જાય છે ઉપરકોટ દર્શન કરવા માતાજીના, કારણ કે છે ને ભાઈ આખો ચૈતર મહિનો વી ગયો, તો ચૈતર મહિનો આખો વી ગયો એટલે આપણે દર્શન કોટડા જ નથી આવ્યા દર્શન કરવા. હું કામેલું તો આવ્યો, તો અમે દર્શન કરવા છે ને ભાઈ આજ દર વર્ષે તો અમે પૂનમ પહેલાં કે એમ આવી જઈએ, પૂનમ સુધીમાં આવી જઈએ, પણ આ વખતે છે ને ભાઈ આવવાનું જ નથી કોટડા.
નથી હો ભાઈ,
તો જાય છે અત્યારે માથે મંદિરે ચામુંડમાના દર્શન કરવાના. બે સાઈડ જો દુકાનો બહુ જબરદસ્ત સરસ મજાની આવી રીતની દુકાનો હોય ને હાલ્યા જાય છે ધીમે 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 આવી રીતનું. જો પહોંચી ગયા છે મંદિરે. મંદિર જો આવી ગયું છે અહીંયા ચામુંડમાનું. અને આ મહેમાન તો આગળ છે ને વી ગયા જો હવની પહેલાં. તો મંદિર છે અને મંદિરે જઈ અને દર્શન કરીએ.
હાલો મંદિર આવી જશે ઉષાગઢ ના જાય છે દર્શન કરવા.
મંદિર આવી ગયા, પાછળ જો મંદિર દેખાય છે ચામુંડમાનું,
હા, તો સાઉન્ડ દર્શન કર. જો પાછું સાઉન્ડ મંદિર દેખાય છે, સિંહ મસ્તીનો દેખાય છે,
દર્શન કરીએ હવે.
દર્શન કરી આવીએ.
હા
સાઉન્ડ માના તમને પણ કરાવી દીધા.
હા ભાઈ દર્શન કરીએ હવે, થાક લાગી ગયો.
થાક લાગ્યો હતો ગરમીનો.
તો ભાઈ દર્શન કરી લીધા છે ચામુંડમાના. હાલે સુંદડી તારી, હાલે આ સુંદડી છે એમની. દર્શન કરી લીધા ચામુંડમાના. હવે છે ને ભાઈ નીકળીએ, તડકો થઈ ગયો છે, બહુ ગરમી થઈ ગઈ છે કા.
હા, જાય દરિયામાં,
દરિયામાં ને જવું હવે, સીધું નીકળવાનું છે ઘરે કા.
પેલા ડુંગરે આવવાનું કીધું, મેં ના પાડી તો ડુંગરે આવ્યા.
હા હા
હવે પાછું દરિયા જવાનું કહે છે, હું ના પાડું છું. હવે કેમ થઈ જોયું જાય.
દરિયામાં એક રાઉન્ડ તો મારવો પડે.
બરાબર છે, એવું છે, કાંઈ વાંધો નહીં. તો હવે નીકળી ઘરે જવા.
હા.
તો ભાઈ દર્શન કરતા હતા ને અમારા ખાસ મિત્ર મળી ગયા, અમારા વિડીયો છે ને રેગ્યુલર જોવે છે. કેમ છો, મજામાં?
હા, એકદમ મજામાં.
વાહ ભાઈ વાહ. તો બેને જોવો, જય માતાજી બેન, મજામાં?
હા, જય માતાજી ભાઈ.
ભાઈને બધે લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
હા હો.
હા, તો બહુ સારા એવા વ્લોગ બનાવે છે, બંને ફેમિલી વ્લોગ બનાવે છે, બહુ સારા એવો, તો સપોર્ટ કરજો. તમારી ચેનલનું નામ કયો?
આરતી પરેશ વ્લોગ.
હા હા
Mukesh sarvaiya.
મજામાં? જય રામાપીર, જય રામાપીર. મજામાં? તો ભાઈ છે ને બહુ સારા એવા વ્લોગ બનાવે છે, તો વ્લોગને ભાઈ સપોર્ટ કરી દેજો. અને ચેનલ કીધું આરતી પરેશ વ્લોગ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, કારણ કે નાના કાંઈ મોટા ક્રિએટર હોય ભાઈ, બધાને સપોર્ટની જરૂર હોય, મારે કે તમારે, તો એકાબીજી સપોર્ટ કરે અને બધા આગળ વધે ભાઈ ધીમે ધીમે. જય માતાજી. તો ઉતરવા મળ્યા છે જો ભાઈ હવે હાલીને, કારણ કે ગરમી છે, મહેમાનને ગરમી થઈ છે જો, અને ધીમે ધીમે ઉતરી જઈએ હવે.
તો અહીંયા મારા મમ્મીના સબસ્ક્રાઈબર મળ્યા છે અને ફોટો પાડે છે, ફોટા શૂટિંગ થઈ છે અહીંયા.
આવી ગયા છીએ ભાઈ ડીકે ભાઈને ત્યાં. આમ જુઓ રિઝર્વેશન દુકાન પહેલા આવ્યા હતા ને પહેલા, એટલે બહુ નાની દુકાન હતી, પણ અત્યારે જબરદસ્ત અમારા ડીકે ભાઈ કરી નાખી. શું છે ડીકે ભાઈ?
મોજે દરિયા હોય ને મુકેશભાઈ.
વાહ ભાઈ વાહ. તો એવું બધું છે, બાકી તો શું છે કેશો કાંઈ?
બસ જલસા હે, આનંદ મંગલ છે, તમારી દયા છે, બધું હેલા કરે ધીમે ધીમે.
વાહ ભાઈ વાહ, માતાજીની દયા કયો. એવું બધું છે ભાઈ. જો ઘડી ખોટી ક્યાં છે, એ બેઠા છે, આનંદ કર્યો, વાતચીત કરી, બહુ મજા આવી ભાઈ. કોટડા જ્યારે જ્યારે કોટડા આવીએ ને ભાઈ, એટલે ડીકે ભાઈની મુલાકાત તો પેલી કરવી જ પડે, તો જ મજા આવે.
અને એક ભાઈબંધ છે ને અમારે, એક મિત્ર પૂજ ગયા છે ખૂણામાં ગળી. આવી ગયા છે દરિયામાં ભાઈ, દરિયામાં આટા મારવા. અને દરિયાનું અત્યારે પાણી છે ને ભાઈ જવા મળ્યું છે. જો સાતી વેળ થઈ ગયેલી છે આ બાજુ.
જાતી
આ બાજુ જો બધા ઘોડા પર ફોટા પડાવે છે સરસ મજાના. અને અમે આવી ગયા છીએ દરિયામાં આટા મારવા. કા ઘડીક દરિયામાં આટા મારીએ ને પછી પાછા જઈએ ઘરે.
હા, દરિયામાં હાલો, દર્શન કરી લીધા છે, ઈ દરિયામાં ફરી લીધા છે, ઈ હવે નીકળી ઘેર જવા.
હા, તો ફટાફટ ઘરે જઈએ હવે. કામિલુભાઈ?
હા.
હવે
થાકી ગયો હવે ઘરે.
થાકી ગયો?
મેં જ્યાં જ્યાં જે જે જગ્યાએ ના પડી ને એ જગ્યાએ તમે ગયા છો.
એવું કર્યું.
એટલે હવે થાકી ગયો, ના ગાડી હાલો હવે.
કાંઈ વાંધો નહીં, તો હાલો ધીમે ધીમે નીકળી ઘરે જવા. અહીંયા શું બેસી ગયા છે? શું કરે છે? હે
મેં હેમસુબેન ફોન કરતા મારી દીકરી સાંભળી સંગીત. અમે કોટડાથી વેવા છે ને મારે હેમસુબેન ફોન લેવા છે, મારે હેમસુબેન રાઈ રાઈ થઈ ગઈ.
જો જો બોલો, અહીં જો ફોન વગાડે બેઠા બેઠા. આ બેન હમુય ને જોતા. આ બેન હમું તો જુઓ,
જોઈ લીધું.
મજા આવે બેટા, મજા આવે. આય આમ જા, આય
જો ફોટો પાડું ધરો, મજા આવે. હમુય ને જોતી હોય, હમુય ને જોતી હવે.
ફોટો પાડો.
ફોન ભાળી ગયો.
તો આપણે આવી ગયા છીએ દોસ્તો કોટડાથી અને ભાઈ ફૂલ ગરમી છે. આવીને તરત આપણે નાહી નાખ્યા છીએ અને ગરમી જ એટલી હતી કારણ કે ઉનાળાની અત્યારે ઋતુ હાલે છે એટલે ગરમીનું વાતાવરણ અહીંયા બહુ હોય. તો એવું બધું હતું, દર્શન કર્યા છે અને મારે થોડીક ઉતાવળ હતી એટલે પાછા ફટાફટ નીકળી ગયા હતા કારણ કે રામા મંડળમાં પાછું આજે જવાનું છે. હમણાંથી રામા મંડળની તારીખ બહુ વધારે છે એટલે રામા મંડળમાં જવાનું હતું. બાકી તો જો લાપસીમાંથી દર્શન કર્યા, પ્રસાદી લઈ અને <clears throat> હું ને મિતુ ને મમ્મી ત્રણે પાછા ઘરે આવી ગયા છીએ. તો હવે વિડીયોને પણ આપણે એન્ડ કરવો છે. તો આશા કરું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો છે. મળીએ છે આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.